અમેરિકાના કેન એટલાન્ટાના શોમાં આવવા માટે એર ઇન્ડિયાની ફ્લાઇટ લીધી, because કે વહેલા પહોંચી શકીએ. પણ એર ઇન્ડિયાએ આકાશમાં દોઢ કલાક ફેરવી અને પાછા ઉતારે મુંબઈ રાત્રે ચાર સાડા ચાર વાગે. એટલાન્ટા પહોંચવું તો ગમે એમ કરીને પહોંચવું પડશે, શો છે એટલે. એટલે લગેજ લીધું, સવારે પાંચ વાગે પાછું ઇમિગ્રેશન કેન્સલ કરાવ્યું અને ત્યાંથી તાત્કાલિક, કારણ કે કોઈ પણ કલાકાર માટે એનો શો મહત્ત્વનો હોય છે, કમિટમેન્ટ મહત્ત્વનો હોય છે. મારા બી યુનાઇટેડના અમિતભાઈએ તાત્કાલિક ટિકિટ કરાવી અને બ્રિટિશ એરવેઝની ટિકિટ લીધી. બ્રિટિશ એરવેઝની ટિકિટ લીધી, વળી પાછું ચેકિંગ કર્યું, વળી પાછું ઇમિગ્રેશન કર્યું અને સવારે અત્યારે સાડા સાત વાગ્યા છે, મુંબઈમાં એરપોર્ટ ઉપર વડાપાવ ખાઉં છું અને આ પ્રોગ્રામ એટલાન્ટામાં સીધો બ્રિટિશ એરવેઝમાં અહીંથી લંડન, લંડનથી એક જ કલાકનો લેઓવર છે, સીધો એટલાન્ટા આવી અને નવ સાડા નવે હું પહોંચી જઈશ એરપોર્ટથી, સીધો ગરબા ગવડાવવા આવીશ.
વાલા યા તો વાલા પુનું છે વાલા, એને પાર તું વાલા યા તો વાલા પુનું છે વાલ, એને પાર તું ઉતાર, મારી નાખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા રાત.